પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જીલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ રોષ. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જીલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના એક મંત્રી વારંવાર પત્રકારોના સાથે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. તે બાબતે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. પાટણ શહેરમાં આવેલ જીલ્લા કલેક્ટર કચેરી ખાતે વહેલી સવારે પાટણ જિલ્લાના પત્રકારો હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં હમણાં થોડા સમયથી ગુજરાતના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારોને તોડબાજ કહી તમામ પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. પત્રકાર એ કોઈ નોકરિયાત નથી જે સરકારી પગાર નથી લેતો, તેમ છતાં પણ સરકારની વાહન તથા તેમની યોજનાઓ છેવાડાના માનવી સુધી ઝડપથી પહોંચાડે છે. પરિવારજનોની ચિંતા કર્યા વગર રાત દિવસ દોડતો હોય છે, તો તેની ચિંતા કરવાની જગ્યાએ તેના પર ન શોભે તેવા શબ્દનો ઉપયોગ કરી તેની લાગણી તથા સ્વમાન ઘવાય તેવા ઉચ્ચારણ કરતા સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં રોષ ફેલાયો છે. જેથી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક આવેદનપત્ર આપવાનું નક્કી કરતા બુધવારે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું છે. પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચે અને મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારતા શબ્દો બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપે તેવી માંગ કરી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં ફેલાયેલું છે. દસ હજાર જેટલા પત્રકારોનો બહોળો વર્ગ ધરાવે છે. તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં લીગલ વીક, મહિલા વીક તથા બાર ઝોન ધરાવતું ગુજરાતનું એકમાત્ર સંગઠન છે. આવેદનપત્ર આપતા પહેલા તમામ પત્રકારો દ્વારા ગઢ ડીસા ખાતે થયેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
તાજેતરમાં જ ડીસા ખાતે બને બનેલ કરુણ ઘટનામાં જે એકવીસ લોકોના મરણ થયા છે, તેમના તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આપણે બે મિનિટનું મૌન પાડી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવશું. ઓમ ચાલ.
કમલેશ પટેલ. આજે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ તમામ જિલ્લા લેવલે એક આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનું કારણ એ છે કે હમણાંથી ગુજરાત સરકારના એક મંત્રીશ્રી દ્વારા અવારનવાર પત્રકારો માટે એક તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, જે અમને શોભતું નથી અને આ બાબતે પત્રકારોને દુઃખ પણ પહોંચ્યું છે. પત્રકાર એ આંદોલનકારી નથી, જેની જેથી સરકાર સુધી તેમની લાગણી પહોંચાડવા આજે જિલ્લા કલેક્ટરને અમે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીને માનનીય મુખ્યમંત્રીને ધ્યાન દોરવા પ્રયાસ કરાયો છે અને તમ અમને ગુજરાતના મુખ્યમંત્રી ઉપર ભરોસો છે. આવા શબ્દો પ્રયોગ કરતા મંત્રીશ્રીને જરૂર ટકોર કરશે. જય હિન્દ, જય ભારત. પત્રકાર એકતા પરિષદ જિંદાબાદ.
આજે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ કે જે તેત્રીસ જિલ્લાની અંદર કાર્યરત છે અને એની અંદર દસ હજાર પત્રકારો જોડાયેલા છે, ત્યારે આજે એક મંત્રી દ્વારા કે જે અપશબ્દ તોડબાજ પત્રકારોનો શબ્દ વાપર્યો અને એનીથી લાગણી દુભાણી છે પત્રકારોની. અને અમારા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા અને કમલેશભાઈ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ અને એમના માર્ગદર્શન હેઠળ આજે તેત્રીસ જિલ્લાની અંદર એક સાથે આવેદનપત્ર, આક્રોશ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તેની સાથે પાટણ જિલ્લાના પત્રકારો દ્વારા કે જે પત્રકાર એકતા પરિષદ દ્વારા આવેદનપત્ર કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે. અમારી માગણી એ છે કે વારે વારે આ મંત્રીશ્રી દ્વારા જે અપશબ્દ બોલવામાં આવે છે કે જે તોડબાજ પત્રકારો, એ ન બોલવા જોઈએ. અને અત્યારેના મુખ્યમંત્રી શ્રી બહુ સરળ સરળ સ્વભાવના અને મૃદુલ છે, તો એમને વિનંતી કે આપના મંત્રીશ્રીઓને અમારા આક્રોશ પત્રથી શબ્દો દ્વારા તેમને જણાવવા વિનંતી. હું રાજુભાઈ પટેલ, પ્રભારી, ઝોન બાર પ્રભારી, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત રાજ્ય, પાટણ જિલ્લો.
નમસ્તે પત્રકાર મિત્રો, નમસ્તે ગુજરાત. સૌને ઈદ મુબારક અને નવરાત્રિના નવલા નોરતાને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે એક ખાસ સંદેશો આપવાનો છે. આવતીકાલે બુધવારે બે તારીખે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે. કાર્યક્રમ તમને અપાઈ ગયો છે, આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે.
સ્વરૂપ આવેદન આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે. ગુજરાતમાં રાજકીય રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે. પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે. કોઈ બે પાંચ પત્રકારો ખોટી ફરિયાદોમાં ફસાવ્યા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા ખૂબ શરમજનક બાબત છે. ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભે આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ. એની બદલીમાં બેફામ બકવાસ કરવો, બકવાસ મંત્રી તરીકેનું બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે. પત્રકાર ચોથી જાગીર છે. જેમ ખેડૂતોને જગતનો તાત કહીને બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું, એમ ચોથી જાગીર ગણાતા પત્રકારને પણ બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું. પોતાના ભાડા ભથ્થા મનસ્વી રીતે વધારે છે. પત્રકારોને પચીસ વર્ષ પહેલાંનો જાહેરાતનો ભાવ આજે ચૂકવાય છે. પત્રકારોનું શોષણ થાય છે. પત્રકારોને મળતી સુવિધાઓ એક પછી એક છીનવાઈ રહી છે. કેમ એમાં કોઈ જોતું નથી? માત્ર પત્રકારો કંઈક હક માટેની વાત કરે ત્યારે પત્રકારોને તોડબાજ ગણી હલકટ હલકટ શબ્દો વાપરી અને અપમાનિત કરવાનું કામ કરો છો. તમે સત્તામાં આવા શબ્દો બોલીને શોભો છો? ગુજરાતના ગૃહમંત્રીને મહેસાણાના અધિવેશનમાં પણ મેં ચેલેન્જ કરીશ કે જો નહીં સુધરે તો ગૃહમંત્રી બદલવાનું આંદોલન અમારું દસ હજાર પત્રકારોનું સંગઠન કરશે. મહેરબાની કરી અને જેવી તમને હોદ્દો અને પદ પ્રજાએ આપ્યું છે એ હોદ્દા અને પદની ગરિમા જાળવતા શીખો, અન્યથા પ્રજા તમને શીખવી દેશે ને ઘરે બેઠા પછી અફસોસ થશે. એટલે આવતીકાલે તમામ જિલ્લાના પ્રમુખોને, પ્રભારીઓને, ઝોનના ટીમના બધા મેમ્બરોને સૂચના આપું છું, જે જિલ્લામાં પ્રમુખ કદાચ ગેરહાજર હોય અથવા જગ્યા ખાલી હોય ત્યાં અન્ય હોદ્દેદારે, ઉપપ્રમુખે અથવા ઝોનવાળાએ જવાબદારી સંભાળીને પણ તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવેદનપત્રો અપાય એના એની માટેની આ કડક સૂચનાનો અમલ તેત્રીસે જિલ્લામાં થાય એટલી જ આપ સૌ પાસે આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.